આ બધી વાત આપણે જીવનમાં ઉતારવી. ભગવાન ક્યાં વસે? જેને રોજ કથા ભગવાનની સાંભળે, ભગવાનના ગુણગાન ગાય, ભગવાનને પ્રસાદ ધરાવી. બહેનોએ બધાએ નિયમ રાખવું, નાહી ધોઈ પવિત્ર થઈ ભગવાનની રસોઈ. અમુક અમુકને ઉઠીને સીધી જે ભાખરીયું કરવાની ટેવ છે ને એ બંધ કરી દેજો. હા, હવે આપણે સૂતા હોઈએ એટલે આપણું શરીર શબ સમાન કહેવાય. ઉઠી અને નાહી ધોઈ અને પછી રસોઈ બનાવવી જોઈએ. રસોડા ઘરમાં સીધું નાયા વિનાનું ન જવું. નાહી ધોઈ પવિત્ર થઈ રસોઈ બનાવી, તમારા ઘરના મંદિરમાં પરમાત્માની થાળ ધરાવી અને પછી પ્રસાદી રૂપ આપણે જમવું જોઈએ. કોઈ પણ ચીજ આપણા ગામડાઓમાં રિવાજ હતા, ખેતરમાં ચીભડા થઈને તો પેલા રામજી મંદિરે પહોંચાડવામાં આવતા. પશુ વિહાણું હોય કોઈ પણ, તોય પણ એનું દૂધ પેલા ઠાકોરજીને ધરાવવામાં આવતું હતું. આ આપણી ભગવત. અને કૃષ્ણે તો ગીતામાં સ્પષ્ટ કીધું, ભુંજતે તે ત્વગમ પાપા યે પચંત્યાત્મ કારણાત. જે પોતાની માટે રસોઈ બનાવીને ખાય છે એ તો પાપ ખાય છે. ઈશ્વર માટે રસોઈ બનાવી, ઈશ્વરને ધરાવી અને પછી આપણે જમવી. અને એક વાત બહુ સરસ અહીંયા ઋષિ કહે છે કે હે જેના હૃદયમાં કામ ન હોય એના હૃદયમાં રામ તમે રહેજો. જેના હૃદયમાં કામ ન હોય એના હૃદયમાં તમે રહેજો. જ્યાં કામ ત્યાં રામ નહીં અને જ્યાં રામ ત્યાં કામ નહીં. કામ એટલે વાસનાઓ બધી, આસક્તિઓ. જ્યાં રામ હોય ત્યાં વાસના ન હોય અને જ્યાં વાસના હોય ત્યાં રામ ન હોય. જેના હૈયામાં કામ ન હોય, ક્રોધ ન હોય, મદ ન હોય, માન ન હોય, મોહ ન હોય, લોભ ના હોય, એનામાં કોઈ ક્ષોભ ના હોય, રાગ ન હોય, દ્રોહ ન હોય, જેના હૃદયમાં કપટ ન હોય ને દંભ ન હોય, એના હૃદયમાં તમે નિવાસ કરજો. કામ ક્રોધ મદ માન ન મોહા, લોભ ન ક્ષોભ ન રાગ ન દ્રોહા, જીનકે કપટ દંભ ન માયા, તિનકે હૃદય બસહુ રઘુરાયા. મારે ને તમારે જો હૃદયમાં ભગવાનનો નિવાસ કરાવવો હોય ને તો આ બધા દોષોને છોડવા. આ બહુ બહુ પાકું તમને હું કહું છું. મેં દીક્ષા લીધી અને 25 વર્ષ ઉપર થયા. આ જે આ દોષોનું લપસિંદર છે ને આખી સેના, એને કાઢવીને આ બહુ કઠણ કામ છે. બીજા બધા હેલા કામ છે, પણ કામ છોડવો, ક્રોધ છોડવો, લોભ છોડવો, માનને ઈર્ષ્યા છોડવી, કપટને દંભને નફરતને ઘૃણા છોડવા, આ બહુ કઠણ કામ છે. અને આ માયાના બધા, આ બધા માયાના કાર્યો છે આ બધા. અને માયા છે ને કટગુંદીના ઠળિયા જેવી ચીકણી આગી જાય જ નહીં. ગુંદાના, આ તમે ગુંદાના અથાણા કર્યા હોય, પાકલ ગુંદા ખાધા હોય એને ખબર હોય, ગુંદામાંથી આમ તમે આમ ઠળિયો કાઢવા જાઓ એટલે એ હાથે ચોટે, ત્યાંથી આમ કરવા જાઓ તો મળો ઉડીને અહીંયા ચોટે, ત્યાંથી પછી તમને એમ થાય કે આમ કરીને ઉડાડી નાખું, આમ કરવા જાઓ ત્યાંથી અહીંયા ચોટે, તમને એમ થાય કે આમ ઝાટક્યો મારીને ઉડાડી દો, ઝાટક્યો મારીને જાઓ પણ અહીંયા ચોટે.
પણ એ ગુંદાનો ઠળિયો આઘો જાય જ નહીં. એમ માયા એવી છે. હા, ઘણા ઘણા ઘર છોડીને કદાચ સત્સંગમાં જાય, ન્યા વળી પાછા રાગ દ્વેષને મારા તારી ગોતી લે, ન્યા પાછા માન ને અભિમાન ને મારા ને તારી નિંદા ને ટીકા. મૂળ તો માયાનું લફરું વાહેન, એને છોડતા શીખો. હું આવડા બધા મારા સંતોને કહું, ગમે એ થાય, કોઈ દી ક્યાંય પક્ષા પક્ષીમાં પડવાનું નહીં, મારા તારીમાં પડવાનું નહીં, રાગ દ્વેષમાં પડવાનું નહીં. આપણે જે માટે મા બાપ છોડીને ઘર છોડી અને ભેખ લીધો એ ભગવાન રાજી થાય એવા કામ કરવા, એ રાજી થવો જોઈએ. આપણા સાધુતાના 30 ગુણ આપણામાં આવવા જોઈએ. અને સાધુતાના આ ગુણમાં પહેલી વાતો આવે, કામ નહીં, ક્રોધ નહીં, માન નહીં, ઈર્ષ્યા નહીં, રાગ નહીં, દ્વેષ નહીં. તમને બધાને બી મારે વિનંતી છે કે આ બધી માયાઓ છે ને એને ધીરે ધીરે છોડતા શીખવું, નહીંતર પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, વારે વારે પાછું આવવું પડશે. આ વખતે વળી નવસારીમાં આવ્યા છો, આવતી વખતે પાછી ચીખલીમાં આવશું. એટલે આમાં અહીંયા જન્મ મરણ જ્યાં સુધી નહીં છૂટે ત્યાં સુધી હક નહીં આવે. અને હવે પછીનો સમય ધીરે ધીરે છે ને આથી બહુ ભયંકર જ આવવાનો. આ મનુષ્ય દેહ કરીને અંતકાળ આવે ને, જેમ દાદા ભીષ્મની સામો ભગવાન ઊભો હતો અને દાદા ધ્યાન કરતા કરતા ધામમાં ગયા, એમ આપણે ભગવાનના ધામમાં પહોંચાય એવું કરી લેવું. ચોટવું નહીં આ દુનિયામાં ક્યાંય. આમ જરાક વિરક્ત જીવન જીવતા શીખવું, જે કર્તવ્ય હોય કરવાનું, પણ એમ ખબર પડે કે આજ આપણો દેહ પડવાનો છે તો ક્યાંય વૃત્તિ ચોટવી ન જોઈએ. અને તમે બધા બહેનોને ખાસ ખબર હોય, ચોટે ને એટલું ગંધાય. આ ખીચડી ચોટે તોય ગંધાય, દાળ ચોટે તોય ગંધાય, પુડલા કરતા હોયની ચોટે એટલે ગંધાય. એટલે તો આ નોન સ્ટિક બધી નથી ઓલા તવાઓ લાવવા પડતા, ચોટવું ન જોઈએ. ચોટે એટલું બગડે અને ચોટે એટલું ગંધાય. એમ આ પૃથ્વીમાં આપણું ચિત્ત ક્યાંય પણ વાસનામાં ચોટે એટલે એટલું બગડે અને એટલું ગંધાય. વિરક્ત જીવન થોડુંક જીવવું જોઈએ. આ દુનિયામાં કોઈને જેટલો વિરક્ત માણા સુખી હોય ને એ રાગી નથી થતો. અને એટલા માટે કોઈ કવિએ બહુ સરસ પંક્તિ લખી કે જિંદગીને મોત વચ્ચે દોડતી આ ઝંખના, રોજ મારા કાળજાને કોરતી આ ઝંખના. ઝંખના એટલે વાસના, રાગ. એકાદા કોઈ પુરુષમાં સ્ત્રીમાં રાગ થઈ ગયો હોય પછી જોજો મુરઝાઈ ગયેલા, આમ આમ લંઘાઈ ગયેલા રીંગણા જેવો બેઠો હોય. આઈસ્ક્રીમ ખવડાવો તો એને કોઠો ટાઢો ન થાય, મૂળ ક્યાંક ચોટી ગયો હોય. વાસનાવાળા રાગવાળા માણસો જો એને ક્યાંય શાંતિ નહીં હોય. પછી સ્ત્રી પુરુષમાં બંધાણા હોય, કોઈ પૈસામાં બંધાણો, કોઈ માનમાં, ખાનમાં, પાનમાં, ક્યાંય પણ રાગ થયો એટલે માણસ દુઃખી થયા વિનાનો રહે જ નહીં. પછી રાજા હોય તોય ભલે ને રંક હોય તોય ભલે.
પછી ગરીબ હોય તોય ભલે ને શ્રીમંત હોય તોય ભલે, ઇન્ડિયન હોય તોય ભલે ને અમેરિકન હોય તોય ભલે, રાગી માણા દુખી થાય થાય ને રાગ છોડવા ધીરે ધીરે, કંઈ એક દીમાં થાય એવું છે નહીં. એટલે ઝંખના એટલે વાસનાઓ. જિંદગીને મોત વચ્ચે દોડતી આ ઝંખના, રોજ મારા કાળજાને કોરતી આ ઝંખના. એટલું યાદ રાખવું જોઈએ કે આપણે આ કરી કરીને ગમે એટલું કરશું, એક દી તો સ્મશાનમાં રાખ થવાની ને. અહીંથી કોઈનો બંગલો હારે ગયો, કોઈની ગાડી હારે ગઈ, 3 BMW હોય તો હું સ્મશાન યાત્રામાં ભેગી લઈ જવાય. એમાં તો વાહડા જ હારા લાગે. હા, એમાં કંઈ પછી હોનાના વાહડા રાખો તોય નો હારા લાગે. એ જે વાંસના વાહ હોય ને એ જ હારા લાગે. અને એટલા માટે એક સ્મશાનની બહાર સૂત્ર લખેલું મને ગમ્યું એટલે હું કહું ઘણી વાર. સ્મશાનની બહાર લખ્યું હતું કે મંજિલ તો તેરી યહી થી, બસ ગુજર ગઈ જિંદગી યહાં આતે આતે. તારી આખરી મંજિલ તો આ હતી, તારો વિરામ તો અહીંયા હતો, પણ અહીંયા આવતા આવતા તારી જિંદગી આખી વ્યતીત થઈ ગઈ. મંજિલ તો તેરી યહી થી, બસ ગુજર ગઈ જિંદગી યહાં આતે આતે. ક્યા મિલા તુજે ઇસ દુનિયા સે, અપનો ને હી જલા દિયા જાતે જાતે, અપનો ને હી જલા દિયા જાતે જાતે. ઘરના જ હળગાવીને વયા જાય ભાઈ. અને તમે બધા હવે અટાણે જાણો છો, બે દી બધા શોખ કરવો હોય તો સાચો ખોટો કરે. પહેલાં તો 12મું 13મું કરતા હતા, હવે તો બધા તમે આમ જુઓ ને ચોથું ને પાંચમું પીડ્યા કરવા. કોઈ નવરાય જ નથી વાહે. લ્યો, કોઈ નવરાય નથી. સે જે એક બહુ મોટો બિલ્ડર હતો ને એનું મર્ડર થઈ ગયેલું, મારીને કે ગટરમાં નાખી દીધેલો. 4-5 દિવસે લાશ મળી. પણ બહુ મોટો બિલ્ડર, બધી આંગળીઓમાં હોનાની હીરા જડેલી વીંટીઓ પહેરેલી, અને આમ તમે આમ જોવો તો ગળામાં ચેન ને બધું. હવે એ શબ હાથમાં આવ્યું, ઘરે લાવ્યા, આખું શબ પોહી ગયેલું. ઘરના માણસો ઓલી વીંટીઓ કાઢે પણ મળી વીંટીઓ ન નીકળે, હાથ પોહી ગયેલા ને. તે પછી એક રૂમમાં લઈ ગયા અને એક છરો લઈને ગજાક દેખાની આંગળીઓ કાપીને વીંટીઓ કાઢીને બાળી આવ્યા. વાહે વાળાને કાંઈ નથી ભાઈ, એને વીંટીઓ કાઢવા આંગળીઓ કાપે. મેં ન્યૂ જર્સી અમેરિકામાં વાત કરીને તે એક જણો ગળામાં ચેન કાઢીને લાવ્યો. મને કે નહીં નાવડા છે એટલે ગળું કાપે તો એ. વાહે વાળાને શું છે ભાઈ? આ આખી દુનિયા સ્વાર્થની છે. હા, તમે બધા બહુ મોહમાં ન રહેતા પાછા કે આ મારો દીકરો ના મારી પત્ની મારો પતિ. આ કરમ સંબંધે બધા ભેગા થયા છે. હારા કરમ સંબંધ હોય હારા ભેગા થયા હોય, મોળા કરમ સંબંધ હોય મોળા ભેગા થયા હોય. પૂર્વ જન્મમાં કોકનું લઈને દીધું ન હોય ને ઉઠી ગયા હોય, પછી ઈવડો એ બીજા જન્મમાં છોકરો થઈને આવે.
જેટલા દઈએ એટલા ઉડાડ્યા જ કરે, જેટલા દઈએ એટલા ઉડાડ્યા જ કરે. આપણે ધંધો કરવા દઈને ઈવડો માળો ઉડાડ્યા કરે. પછી કેવું નહીં પણ સમજી રાખવું હશે કોક આ પૂર્વ જન્મનો ઉઘરાણી વાળો. એટલે બને તો ચૂકતું કરીને જાવું, કોઈનું બાકી ન રાખવું. આ દુનિયામાં બે પ્રકારના માણસો છે. અમારે મંજીભાઈ રોડા ભવાની જેમ્સવાળા સુરતમાં 500 કરોડનું જે બેંકનું બધું હતું લોન એની, એણે પોતાની પ્રોપર્ટી વેચીને 500 કરોડની લોન બેંકની ભરી દીધી. ભાઈ તમે વિચાર કરો માણાનો એમ. હવે એની અવસ્થા થઈ, મોટી ઉંમર થઈ કે કદાચ હવે આ ક્યારે દેહ પડી જાય કંઈ નક્કી નહીં, આપણે લીધેલું ઋણ આપણી ઉપર રહેવું ન જોઈએ. એણે પ્રોપર્ટીઓ વેચી, જમીનો વેચી અને 500 કરોડની લોન ભરી દીધી. અને આ નીરવ મોદીને જે ઓલો માલ્યોને ગયા છે એને અહીંયા તો 10 10 છોકરા થાય અને ઓટીવાળ થવાના આવતા જન્મે. જોજો, ઓટીવાળ થવાના. હાવ આખા ગામના લઈને ગયા હોય તો અહીંયા એના નિહાપા ન લાગે ભાઈ. હા, અને આ લંડન વાળે હું આદરી છે હતા તે દી લૂંટતા હતા ને અટાણે માળા માણાને લઈ જાય આખે આખા. બોલો, ન રાખવું કોઈનું ઋણ. હા, સ્વામિનારાયણ ભગવાને તો શિક્ષાપત્રીમાં કીધું કે ગ્રહસ્થએ ક્યાંય યાત્રા